સુરત શહેરના શાહપોર વિસ્તારમાં ફરીથી ભૂવો પડવાની ઘટના બની છે, જેના કારણે વિસ્તારમાં ભાગદોડ ફેલાઈ ગઈ. આ ઘટના મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરી નજીક બની હતી અને નજીકના લગ્ન પ્રસંગ પણ ચાલી રહ્યો હતો. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના બનતા અટકી હતી.
સુરત શહેરના શાહપોર વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ફરી એક વખત ભૂવો પડવાની ઘટના સામે આવી છે. લગ્ન મંડપ પાસે અચાનક મોટો ભૂવો પડતા આસપાસના વિસ્તારોમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી. ભૂવો પડવાને કારણે નજીક આવેલી મિલકતોને અસર પહોંચતા તાત્કાલિક સુરક્ષાના પગલા રૂપે સંબંધિત કાર્યવાહી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ શાહપોર વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ભૂવો પડ્યો હતો, જેમાં એક બિલ્ડિંગને નુકસાન પહોંચ્યું હતું. આવી ઘટનાઓ વારંવાર બનતા સ્થાનિકોમાં ભય અને રોષની લાગણી જોવા મળી રહી છે. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ, સુરત મહાનગરપાલિકા તેમજ મેટ્રોના અધિકારીઓ વિસ્તારને ઘેરી લઈ સ્થિતિનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું અને કોઈ જાનહાનિ ન થાય તે માટે તકેદારીના તમામ પગલાં લેવામાં આવ્યા હતા. હાલમાં ભૂવો કેમ પડ્યો તેની તપાસ હાથ ધરવામાં આવી છે. મેટ્રોની કામગીરી દરમિયાન યોગ્ય સલામતી વ્યવસ્થા અને તકનીકી ચકાસણી કરવાની માંગ સ્થાનિક રહેવાસીઓ દ્વારા ઉઠાવવામાં આવી છે.
મારું નામ છે મોહમ્મદ ફારૂક મોહમ્મદ અશરફ ચાંદીવાલા.
શું ઘટના બની છે અને કઈ જગ્યા પર?
આ ઘટના બની છે શાહપોરમાં છે, માછલી પીઠની પાછળ મસ્જિદે કદીમની ગલીમાં પડે છે આ ગલી. અને આ બનાવ બન્યો છે ને તો આ સડનલી આખું ખાડો મંડપ હતું અને સડનલી આખું નીચે પડી ગયું કામના લઈને.
કેટલા વાગે ઘટના બની છે?
આ બીજી વાર ઘટના બની.
કેટલા વાગે આ ઘટના બની છે?
આ ઘટના બની હમણાં 1 કલાક પહેલાં જ, એટલે એપ્રોક્સ સમજી લો કે 7:30ની આજુબાજુ, 7 7:30ની વચ્ચે આ ઘટના બની છે. અને સડનલી આખું નીચે પડ્યું, આખું ભાગ જ નીચે પડ્યું એનું.
કેટલા ફૂટ ખાડો પડ્યો છે?
ઓછામાં ઓછું 10થી 15 ફૂટ ખાડો છે અને પ્લસ નીચે અંદર ટનલ બતાવે છે, અંદર છેક લગીને અંદર ટનલ બતાવે છે. એના પહેલાં બી સેમ ઘટના આ જ રોડ પર આગળ બની ચૂકી છે, ત્યારે એ લોકોએ ખાલી કોન્ક્રીટ નાખીને બંધ કરી દીધેલું. એની આગળની પ્રોસેસિંગ એ લોકોએ કીધી હતી કરવાની, પણ હજુ લગીને કરી નહીં હતી. ને આ પાછી બીજી વાર થયું છે. ને અમે હમણાં લગીને લોકોને એસએમસીમાં ને બધામાં ફોન કર્યું, પણ કોઈ સાહેબ લોકો હજુ લગીને આવ્યા નથી, અહીંયા ચેક કરવા બી આવ્યા નથી.
કઈ ગાડીની અધિકારીઓ આવેલી છે?
હમણાં ખાલી ફાયર બ્રિગેડની ટીમ આવી છે,
અને ગુજરાત ગેસની બી ગાડી કઈ આવેલી છે?
ગુજરાત ગેસની ગાડી આવી છે અને ફાયર બ્રિગેડની ગાડી આવી છે. બીજા કોઈ એસએમસીના કે કોઈ અધિકારી હજુ આવ્યા નથી. ફોન પર બી એ લોકો વાત કરે છે કે અમને આવતા હજુ બી કલાક 2 કલાક જેવું લાગશે.
मेरा नाम नदीम नसीब खान है।
क्या घटना बनी है, किस जगह पे घटना बनी है?
घटना बनी है माछली पीठ मस्जिद कदीम के पीछे और फरसन बेकरी की गली में। 15 से 20 फुट खड्डा हो गया है और ये बनाव दूसरी बार हुआ है, महीने में दूसरी बार हुआ है। इसके पहले सामने ही एक खड्डा हुआ था, वो भी इस तरीके का खड्डा हुआ है और इससे खतरनाक खड्डा ये भी हो गया है। इसमें 20-25 कुर्सी भी थी, वो भी चली गई है।
वो दिख ही नहीं रहा है, कहाँ गया क्या है पता नहीं।
कोई जान हानि हुई घटना में?
जान हानि कुछ भी नहीं हुआ है, बच गया जान हानि से। उसी कुर्सी पे हम लोग बैठे हुए थे और जैसे हम लोग उठ के गए वैसे ही खड्डा हो गया वहाँ पर।
कितना फुट खड्डा हुआ है?
कम से कम 15-20 फुट।
और कौन सी गाड़ी आई है?
गाड़ी आई है, फायर ब्रिगेड आई है दो और गुजरात गैस की एक गाड़ी आई है।
एसएमसीसी के कोई गाड़ी?
कोई और कुछ भी नहीं आ रहा, ना मेट्रो वाला आ रहा है ना कोई कुछ भी आ रहा है। गैस भी कब से लीकेज हो रहा था, आधे घंटे बाद आए।